ડ્રગ્સ અને દારૂ મુદ્દે સરકાર અને પોલીસ પર સતત આક્ષેપોની હારમાળા ગૂંથતી આમ આદમી પાર્ટી આજે પોતાના જ આગેવાનોના કાંડોમાં ફસાઈ ગઈ છે. પાનોલી ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીને લઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કરેલા આક્ષેપો કંપનીના નવા ડિરેક્ટરો દ્વારા પાયાવિહોણા ગણવામાં આવ્યા છે. કંપનીના ડિરેક્ટર અવિનાશ પટેલે જણાવ્યું કે આ કંપની બેંક ઓફ કર્ણાટક પાસેથી અમે કાયદેસર હરાજીમાં ખરીદી છે. જૂના ડ્રગ્સ કેસમાં અમારો કોઈ સંબંધ નથી. જ્યારે અન્ય ડિરેક્ટર હસમુખભાઈ ચૈતર વસાવા અને આમ આદમી પર આરોપ મૂક્યો કે સરકાર વિરુદ્ધ લડવા મુદ્દા ન હોવાથી ફેબ્રિકેટેડ ન્યૂઝ બનાવી પોલીસ અને સરકારને બદનામ કરવાની કોશિશ કરે છે. એક તરફ આમ આદમી પાર્ટી જાહેરમાં નૈતિકતા અને સિસ્ટમ સામે લડતની વાત કરે છે, પરંતુ બીજી તરફ તેમના પોતાના જ હોદ્દેદારો દારૂના કૌભાંડમાં ઝડપાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા ભાઈ દારૂ વેચતા રંગે હાથ ઝડપાયા. ઝઘડિયા તાલુકામાં આમ આદમી પાર્ટીના એક આગેવાનના ઘરમાંથી 109 દારૂની બોટલો મળી આવી. આમ આદમી પાર્ટી દ્વારા સરકાર પર કરવામાં આવતા આક્ષેપો વચ્ચે આ ઘટનાઓએ પાર્ટીના નૈતિકતા હક સવાલોમાં મૂકી દીધા છે. સરકારની ઝીરો ટોલરન્સ નીતિ અને આમ આદમી પાર્ટીની ખોટી વાર્તાઓ. પોલીસે ઓગસ્ટ 2022માં પાનોલી ઇન્ફિની કંપનીમાં 1383 કરોડનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. મોટા કૌભાંડ પછી કંપની બેંકના કબજામાં ગઈ અને બેંક ઓફ કર્ણાટક દ્વારા 25 એપ્રિલ 2025ના રોજ હરાજી યોજાઈ. અવિનાશ પટેલ, ઉમંગ પટેલ, ભરત મિસ્ત્રી અને પ્રિયંકા ચૌધરી 13.48 કરોડ કંપની ખરીદી અને હાલ અહીં જેન્ટિકા ફાર્મા નામે નવી કાયદેસર જીવનરક્ષક દવાઓનું ઉત્પાદન શરૂ કર્યું છે. નવા ડિરેક્ટરોનો આરોપ છે કે ચૈતર વસાવાએ અધૂરી માહિતી આધારે કંપની ધરી ધમધમતી થઈ વાળો ખોટો દાવો કરીને ઉદ્યોગકારોની શાખ અને વ્યવસાય પર પ્રત્યક્ષ અસર પહોંચાડવાના પ્રયાસો કર્યા છે. ચૈતર વસાવા સરકાર પર નશાબંધી અમલીકરણમાં ઢીલાશ અને હપ્તાખોરીના આક્ષેપો કરે છે, પણ તેમના પોતાના જ નિકટ સાથીઓ ઉમલ્લા અને નર્મદા જિલ્લામાં દારૂના કેસોમાં ઝડપાયા છે. આથી સરકારને ઘેરાવની તેમની રાજકીય કોશિશ હવે તેમના જ બુમરેંગ સાબિત થવાની સંભાવના જાડી રહી છે. અમારી કંપની સંપૂર્ણ કાયદેસર રીતે કાર્યરત છે. અમારા જૂના ડ્રગ્સ કેસ સાથે કોઈ સંબંધ નથી. ધારાસભ્ય દ્વારા અધૂરી અને ખોટી માહિતી સાથે કરવામાં આવેલા નિવેદનો અમારી પ્રતિષ્ઠા અને બિઝનેસને નુકસાન પહોંચાડે એવા છે.
પટેલ અવિનાશ દિનેશ કુમાર.
અવિનાશભાઈ, આપ કેટલા સમયથી આ બિઝનેસ સાથે સંકળાયેલા છો, ઇન્ડસ્ટ્રી સાથે, અને ક્યારથી છો?
8થી 10 વર્ષ.
શું બિઝનેસ, મુખ્ય બિઝનેસ શું આપનો?
ફાર્મા ઇન્ટરમીડિયેટ અને ટ્રેડિંગ.
અવિનાશભાઈ, અગાઉ પનોલીની ઇન્ફિનિટી ડ્રગ કંપની જે છે, ઇન્ફિનિટી કંપની ડ્રગ બનાવવાના મામલાઓ પકડાઈ હતી અને એના માલિકો બધા અત્યારે જેલમાં છે. તો આમની સાથે કોઈ તમારો સંબંધ કે એ કંપની સાથે કોઈ સંબંધ તમારો ભૂતકાળમાં?
ના, કોઈ નહીં.
કોઈને આ કંપની આપણે ક્યારે લીધી અને કોની પાસેથી લીધી?
કર્ણાટકા બેંકના ઓપ્શનમાંથી આ કંપની લીધી અને 2024.
અચ્છા, અવિનાશભાઈ, આ કંપનીમાં મૂળ પ્રોડક્ટ શું બનાવશો તમે કે કઈ પ્રોડક્ટનું ઉત્પાદન થશે?
ફાર્માની, Pharma intermediate.
Pharma intermediate. Chaitar વસાવાએ એવા આક્ષેપ કરેલા કે આ ડ્રગ બનાવતી કંપની ફરી ચાલુ થઈ ગઈ છે, તો શું કહેશો આપ?
સાહેબ, ઓપ્શનમાં અમે તો લીધી છે, બાકી ડ્રગ્સને આગળ લગતું શું છે શું નહીં એ કંપનીમાં તો, બાકી અમે ઓપ્શનમાં આ કંપની લીધી. બાકી આક્ષેપ તો હવે કેમ કર્યા છે એમને ખબર.
એ બાબતમાં તો એ જે ન્યૂઝ છે એ સત્યથી વેગળા છે અને કયા આશયથી એમણે આ જે સમાચાર ફેલાવ્યા છે એ તો એમને જ ખબર.
કહી શકાય કે કોઈક રાજકીય સ્ટન્ટ હોઈ શકે કે પછી સરકારનો પ્રેશર.
હોઈ શકે. એનો આશય આજે સરકાર પ્રતિ જ્યારે એની પાસે કોઈ એવો મુદ્દો નથી લોકના સાચા પ્રશ્ન રજૂ કરવાનો, ત્યારે આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ઊભા કરી અને પ્રશાસનને બીજા ગેરમાર્ગે દોરવાનો એનો આશય હોઈ શકે.
શું નામ આપનું?
હસમુખભાઈ.
કંપની સાથે આપ કઈ રીતે જોડાયેલા છો?
અમે આમાં સીધા ડાયરેક્ટરના હોદ્દાથી.